નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 18/9/2025 છે અને કેનેડાના એક ધોધની આપણે મુલાકાતે આજે જવાનું છે. મિત્રો, કેનેડામાં 3 લાખ કરતાં વધારે નાના મોટા સરોવર આવેલા છે અને કેટલીક નદીઓ આવેલી છે. એ પૈકી આ નોર્થ વેસ્ટ ટેરિટરીઝ છે, ત્યાં એક કેમેરોન નદી આવે છે અને એ બે સરોવર વચ્ચે વહે છે અને એ પછી જે કેનેડાનું બીજા નંબરનું મોટું સરોવર ગ્રેટ સ્લેવ લેકમાં ભળી જાય છે. અને મિત્રો, આ જે કેમેરોન નદી છે એની પર બે ધોધ આવેલા છે અને એ પૈકી એક નાનો ધોધ છે. એ ધોધની મુલાકાતે આજે આપણે જવાનું છે. મિત્રો, યલો નાઇફથી આપણે કેમેરોન ધોધ તરફ જવા માટે ઇનગ્રામ ટ્રેલ રોડ ઉપર થઈને આવ્યા હતા અને લગભગ 40-45 કિલોમીટર જેટલું અંતર થાય છે. અને અહીંયા આપણે સરસ ગાડી પાર્ક કરવાની વ્યવસ્થા છે. આ જો પાઇનકોન વૃક્ષ છે. કેનેડામાં લાખો કરોડોની સંખ્યામાં આ વૃક્ષ જ્યાં ત્યાં ઉગેલા છે અને એના જંગલો જબરજસ્ત છે. અને ધોધ સુધી જવા માટે પાટિયાનો પગદંડી રસ્તો બનાવાયો છે. લાકડાના પાટિયાથી સરસ પગદંડી રસ્તો બનાવાયો છે અને એની ઉપર થઈ અને આપણે ધોધ સુધી જવાનું છે. પહાડી થોડું એરિયા છે, થોડું જંગલ એરિયા છે. અંદાજિત 1.5 કિલોમીટર જેટલી લાંબી આ ટ્રેલ છે અને એની ઉપર થઈ અને આપણે ધોધ સુધી જવાનું છે અને જંગલમાં થઈને પસાર થવાનું છે. આ જો એક વૃક્ષ છે અને ત્યાં કુદરતી કોઈ ગુંદર જેવો પદાર્થ નીકળી રહ્યો છે અને અહીંના સ્થાનિક જે મૂળ નિવાસી લોકો છે એ એનો ઔષધીય ઉપયોગ કરે છે અને ઘણા બધા જે જાણકારો હોય છે એ આ જંગલમાં આવી અને કેટલાક પાન અથવા આવા ગુંદર જેવા જે પદાર્થ નીકળે છે તે અથવા આ ઝાડ, અમુક ખાસ પ્રકારના ઝાડ અથવા વનસ્પતિ લઈ જાય છે અને એ ઔષધીય ઉપયોગમાં લેતા હોય છે એવું પણ આપણને જાણવા મળ્યું છે. જો આ કેળી રસ્તો આપણે કહી શકાય આપણી ભાષામાં અને લાકડાની પગદંડી છે. લાકડું અહીંયા જબરજસ્ત પુષ્કળ પ્રમાણમાં મળે છે અને આ લાકડા એવા હોય છે કે જે પાણીની અંદર જ હોય છે, પાણીમાં જ રહે છે અને પાણીમાં સુકાય છે, એટલે લાંબા સમય સુધી આ લાકડા સડતા નથી. અને અહીંયા તો વરસાદ ને બરફ ને એવું હોય છે. અત્યારે જો કુલદીપભાઈના મમ્મીને આગળ જઈ રહ્યા છે. રાજ અને કિંજલબેન છે, નાની દીકરીને લઈને આગળ પસાર થઈ રહ્યા છે. લગભગ 1.5 કિલોમીટર જેવું આપણે અંદર જંગલમાં અને થોડી પહાડી એરિયા છે, એમાં થઈને જવાનું છે. અને અહીંયા કેમરોન રિવરનું એક બોર્ડ સરસ છે, તો થોડું મેમોરિયલ શૂટ, યાદગીરી માટે થોડું શૂટ કર્યું છે. કિંજલબેનની નાની દીકરી છે અને બધા જ આપણે લગભગ બપોર પછીના સમયે અત્યારે આ ધોધ તરફ જવા માટે નીકળ્યા છીએ. જનરલી અહીંયા વાતાવરણ ક્યારે બદલાઈ જાય એનું નક્કી નહીં. આપણે અગાઉ એક વખત અહીંયા આવ્યા હતા, પરંતુ જબરજસ્ત વરસાદ પડ્યો એટલે આપણે પાછા જતા રહ્યા હતા. જો અહીંયા આ ઝાડના મૂળ છે એ આખા રસ્તા ઉપર નીચે ઝાડાની જેમ ફેલાયેલા હોય છે. આ પહાડી એરિયા છે, થોડે જમીન એરિયા છે, ખડક ને એ બધાની વચ્ચે જે વૃક્ષ છે એના જે મૂળિયા છે એ કરોળિયાની જાળી હોય એ રીતે આખા નીચે જમીનમાં પથરાયેલા છે. એ આપણે થોડા આગળ બતાવીશું. અને મિત્રો, આ જે બધા અહીંયા પહાડી એરિયા છે ને બરફ ને વરસાદ ને એવું પડે છે, એટલે અહીંયા કોનિફરસ જેવા શંકુધારી વૃક્ષો વધારે ઉગે છે અને ઠંડા પ્રદેશમાં જ આવા વૃક્ષો હોય છે ને, આપણે કાશ્મીરમાં અને એ હિમાચલ પ્રદેશમાં એ બધે આવા વૃક્ષ જોવા મળે છે. જો જરા ઝરણા જેવું હશે તો એની પર પુલ જેવું બનાવાયું હતું અને એની ઉપર થઈને સરસ અરણ્ય જેવો વિસ્તાર છે, વન જંગલ, એની વચ્ચે થઈને પસાર થવાનું છે. ખૂબ જ સરસ રમણીય જગ્યા છે અને જંગલી એરિયા છે. જો કે જંગલમાં રીંછ, વરુ અને એવા જાનવર પણ આવતા હોય છે, પરંતુ એ હિંસક નથી હોતા, એટલે ખાલી જોવાનો આનંદ પણ અહીં મુલાકાતીઓને એ રીંછને એવું જોવાનું મળે તો નસીબ કહેવાય. આપણે ધીરે ધીરે કેમરોનના જંગલમાં થઈ અને ધોધ તરફ જઈ રહ્યા છીએ. આગળ શરૂઆતનો કેટલોક રોડ આપણે જોયું, પેલા લાકડાના પાટિયાથી બનાવાયેલો હતો અને પછી અહીંયા પગદંડી રસ્તા જેવું છે, આપ જોઈ રહ્યા છો. અને અહીંયાથી પાછું ભેખડ જેવું આવે છે અને એ બધે થઈ અને ધોધ સુધી લગભગ 1થી 1.5 કિલોમીટર જેવું અંતર છે, એમાં ચાલવાનું હોય છે. અને વચ્ચે થોડું ડીપ જગ્યા આવે છે, ત્યાં પણ એમણે સરસ લાકડાનો એક પુલ બનાવ્યો છે. અને જો અહીં ફરી પાછું પેલો રસ્તો આવી ગયો છે. અહીંયા ફૂગ જેવી એક કોઈ વનસ્પતિ સરસ ઉગી છે અને મારી દ્રષ્ટિએ કોઈ આયુર્વેદિક ઉપયોગમાં લેવાય એવી કોઈ લીલ જેવી છે, એટલે એવા મશરૂમ જેવી એ વનસ્પતિ નાની દેખાતી હતી. આ તમે જુઓ, જૂના કેનેડિયન શિલ્ડ ખડકો છે અને આ કેનેડિયન અગ્નિકૃત ખડકો છે અને એ લગભગ 2.5 અબજ વર્ષ જૂના હશે એવો અંદાજ છે. અહીંયા એક ઝરણા જેવું હશે તો એની પર આ પુલ બનાવ્યો છે અને એ લાકડાના પુલ ઉપર થઈ અને પાછું આગળ જવાનું છે તો નીચે ડીપ ઝરણા સુધી જવાય, આ ધોધ સુધી જવાય એવો સરસ આ દાદરો બનાવ્યો છે. લાકડાની સીડી છે, તમે જુઓ, ખૂબ જ સરસ સીડી બનાવી છે અને કિંજલબેનના મમ્મી છે એ ધીરે ધીરે સીડી ઉતરી અને આવી રહ્યા છે. ખૂબ જ સરસ મનોહર આહલાદક વાતાવરણ હોય છે. અને આગળ તમે જુઓ, રાજ અને કિંજલબેન પણ આવી રહ્યા છે. નાનકડી દીકરીને લઈને રાજ ધીરે ધીરે આગળ આવી રહ્યા છે અને પાછળ કિંજલબેનને એમના મમ્મી આવી રહ્યા છે. જો ખૂબ જ પહાડ ઉપર મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે અગ્નિકૃત ખડકો છે કે જે જ્યારે પૃથ્વીની ઉત્પત્તિ સમયે લાવા અંદરથી નીકળ્યો હશે ને જે શાંત પડ્યો હોય લાવા, અબજો વર્ષ પહેલાંની વાત છે આ. અને ત્યાર પછી જે ઉપરનો ભાગ હોય એ વરસાદ બરફ એમાં ધોવાણ થઈ ગયું હોય અને પછી જે ભાગ રહે એને કેનેડિયન શિલ્ડ કહેવામાં આવે છે, એ રીતે ઓળખાય છે. અને અહીંયા જુઓ, આ ધોધ આવી ગયો છે સરસ. અને પ્રકૃતિ તમે કેવી ખીલેલી છે તમે જુઓ. આપણે અગાઉ પહેલાં આવા ફોટોગ્રાફ્સ ફ્રેમિંગ કરી અને નાગરિકો પોતાના ઘરની અંદર દિવાલ ઉપર લગાવતા હતા. અહીંયા એક બીજો એવો બ્રિજ બનાવાયો છે ને એની ઉપર થઈને આપણે સામે ધોધ તરફ જવાનું છે, પરંતુ અહીંયા એક ઝરણું વહેતું આપ જોઈ રહ્યા છો. અને મિત્રો, આ ધોધમાંથી અને જે ઝરણાના પાણી છે એ અહીંથી વહી અને કેનેડાનું બીજા નંબરનું મોટું તળાવ સરોવર છે, ગ્રેટ સ્લેવ તળાવ, એમાં ભળી જાય છે. અને તમે જુઓ, સરસ દૂધની નદીઓ વહેતી હોય એવું સફેદ સરસ સ્વચ્છ પાણી વહી રહ્યું છે. અને સરસ ધોધ આગળ આપણે કિંજલબેનના મમ્મી ઊભા છે અને એમનું થોડું મેમોરિયલ શૂટ કર્યું છે યાદગીરી રૂપે. અને જોડે બાજુમાં જે સરસ એક સહેજ નાનકડું જળાશય છે એમાં એમનું પ્રતિબિંબ છે. તો કિંજલબેને કીધું કે પ્રતિબિંબ દેખાય છે એમાં શૂટ કરો. અને કિંજલબેન પણ એમના ફેમિલી ફોટોગ્રાફ્સ ક્લિક કરી રહ્યા છે અને આપણે પણ કેટલાક ફેમિલી ફોટોગ્રાફ્સ ક્લિક કર્યા છે. અને હવે નિશબ્દ માત્ર ધોધ, કુદરતી સંગીત સાંભળીશું. મિત્રો, ક્યારેક મન ઉદાસ હોય અથવા થોડું ટેન્શન જેવું હોય તો આવા ઝરણાનો અવાજ એ મનને બહુ શાંતિ આપે છે અને સારા સુકૂનનો અહેસાસ થાય છે, એવું પણ સિદ્ધ થયેલી વાત છે. અને અનેક લોકો ખાલી પાણીનો ઝરણાનો અવાજ આવે એને સંગીત રીતે જ સંગીતની જેમ જ સાંભળે છે, કારણ કે એ પ્રકૃતિ દ્વારા સર્જાતું આ કુદરતી સંગીત છે. અને એ રીતે આપણે પણ અહીંયા આ જે ધોધનો અવાજ આવે છે એ કુદરતી સંગીતને સાંભળીશું.
અને જો ધોધની બાજુમાં જ કિંજલબેન, રાજ અને કિંજલબેનના મમ્મી ઊભા છે અને દીકરી પણ સરસ ધોધનો અવાજ આવે છે એ પણ સાંભળે છે અને જુએ છે. અને આપ જુઓ પ્રકૃતિની એક અદ્ભુત રચના, અને તમે જો સફેદ દૂધની ધારા વહેતી હોય એટલું સ્વચ્છ પાણી અહીં વહી રહ્યું છે. મિત્રો, આ કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝમાં આવેલી કેમરોન નદી છે અને એનો આ બીજા નંબરનો નાનો ધોધ છે. જે મોટો ધોધ છે એ જોવા જવાનું બાકી છે. અને મિત્રો, અહીં જુઓ તમે, રાજ છે એ પ્રકૃતિનો સાક્ષાત્કાર કરી રહ્યા છે, એટલે કે પ્રકૃતિનો કુદરતી નજારો માણી રહ્યા છે. એ સાથે આ જે કુદરતી મ્યુઝિક છે, ધોધનું ઝરણાનો અવાજ એ પણ માણી રહ્યા છે. ને હવે આપણે પણ કુદરતી સંગીત માણીશું.
તો અત્યારે આ પાછળ જે ધોધ જેવું દેખાય છે ને, તો આ છે કેમરન રિવર. કેમરન રિવરનું પાણી આગળ નદીનું જેવું પાણી છે ત્યાંથી નીકળે. આ નાનું એક ઝરણા જેવું સ્વરૂપ છે. અહીંયા આગળ બધા પર્યટકો જોવા માટે આવે છે, કેમ કે એકદમ તમે નજીકથી ઝરણાને તમે માહોલ કરો છો. આ જ પાણી આગળ જતા એક મોટા ધોધમાં બને છે, એનું નામ છે કેમરન ફોલ અને હિડન લેક બી કહેવામાં આવે છે. એ આગળ જતા એ ત્યાં આગળ પહાડ જેવું ઉપર ચડે છે પાણી, ત્યાંથી નીચે પડે છે. અને ત્યાં એ વસ્તુ જોવા માટે 1 કલાક જેવી ચઢાઈ કરવાની છે. પણ એની આગળ ઓછી ચઢાઈવાળું અને વધારે સુંદર દ્રશ્ય જોવું હોય તો આ કેમરન રિવર છે અને રેમ્પાર્ટ કહેવામાં આવે છે. થોડું ચાલીને આ તો સરસ તમને માહોલ ત્યાં જોવા મળી જાય.
ઊભા ઊભા.
મિત્રો, આ કેમેરોન નદીનો કેમેરોન નાનો ધોધ છે. આ જે કેમેરોન નદી છે તે અહીંથી આગળ ઊંચાઈએ આવેલું તિબ્બત તળાવ છે, એમાંથી નીકળે છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ કેનેડા તો સરોવરનો દેશ છે, 3 લાખથી વધારે સરોવર છે. એ પ્રમાણે જે તિબ્બત તળાવમાંથી ઝરણું વહીને પાણી બહાર નીકળે છે, ત્યાંથી આવેલા આગળ એક રીડ તળાવ છે, એમાં પડે છે એ પાણી. અને ત્યાંથી પાછું પાણી ઉભરાય વધારે, ફરી પાછું ઝરણા જેવું વહી અને એથી આગળ પાછું પેલ્યુડ તળાવ આવ્યું છે, એમાં આ પાણી આવે છે. અને ત્યાંથી એ તળાવમાંથી ઉભરાઈને ઝરણું આવે છે અહીંયા આગળ. અને અહીંયા છેલ્લે અહીંયા ગ્રેટ સ્લેવ તળાવ છે, એમાં આ ઝરણું વહીને જાય છે. મિત્રો, આપણે કેનેડિયન શિલ્ડ એટલે કે ખડક એની જે વાત કરતા હતા, તો પૃથ્વીનો ઉત્તર ગોળાર્ધનો, પૃથ્વીની આડી ધરી છે જે, એ જે ધ્રુવ પ્રદેશ છે, એ ઉત્તરીય પૃથ્વીના ગોળાર્ધનો આ ભાગ છે. અને પૃથ્વી પર જ્યારે પણ લાવા શાંત પડ્યો ત્યારે એમ કહેવાય છે અબજ વર્ષ પહેલાં અહીંયા સૌથી પહેલાં આ ખડકો પાષાણ જે છે એ ઠરી ગયા હતા, કારણ કે આ પૃથ્વીનો ધ્રુવ પ્રદેશ છે. અને આ કેનેડિયન શિલ્ડ છે એ પૃથ્વીના સૌથી જૂના અને સૌથી જૂની સ્થિતિના આ ભૂસ્તરીય ભાગ કહેવાય છે અને પ્રાચીન ખડકો છે. અને અહીંના ખડકોની અંદર અને ધરતીની અંદર ખનિજ સંપત્તિ, કિંમતી ખનિજ સંપત્તિ છે, એટલે કે અહીંયા સોનાની હીરાની ખાણો પણ અહીંયા જ છે. એટલે આ પૃથ્વીના ઉત્તર ધ્રુવનો આ ભાગ છે. પૃથ્વીના ઉત્તર ગોળાર્ધ એટલે જો ગોળ પૃથ્વીનો દડો છે ને ઉપરનો ભાગ જે છે એ પૈકીનો આ ભાગ છે. અહીંયા સતત બરફ વર્ષા હોય છે અને અહીંયા સરોવર જાણે કે મોટા દરિયા હોય એવા મોટા સરોવર છે. અને એ પૈકી જ કેનેડાનું બીજા નંબરનું મોટું સરોવર આ ગ્રેટ સ્લેવ લેક છે. અને એ સરોવરના કાંઠે જ, કિનારે જ આપણું યલો નાઇફ શહેર આવેલું છે. અને યલો નાઇફ શહેરથી આ ધોધનું અંતર લગભગ 45-50 કિલોમીટર છે અને લગભગ 45-50 મિનિટની અંદર આપણે અહીંયા પહોંચી જઈએ છીએ. અને ત્યાર પછી દોઢેક કિલોમીટર જેવું પગદંડી રસ્તા જેવું છે, એટલે પગપાળા જંગલ અને ખડકો પર થઈ અને આવવાનું હોય છે. અહીંયા જો કિંજલબેન ઊભા છે અને રાજ એમનું થોડું ફોટોગ્રાફી કરી રહ્યા છે. પાછળ ગ્રેટ સ્લેવ તળાવ દેખાય છે અને આ કેમેરોન ધોધ. જો નૈસર્ગિક વાતાવરણ કેટલું સરસ છે.
મિત્રો, કેનેડામાં આપણે ફરવા આવ્યા છે. કેનેડા યાત્રા 2025 અંતર્ગત આપણે ઘણા બધા વિડીયો શેર કર્યા છે. અને મિત્રો, જે કેનેડા બધા ફરવા આવે છે એ નાયગ્રા ધોધની મુલાકાત ખાસ લેતા હોય છે અને એ રીતે આપણે નાયગ્રા ધોધની પણ મુલાકાત લીધી હતી. અને નાયગ્રામાં આપણે 2 નાઇટ રોકાયા હતા અને નાયગ્રા ધોધનો એરિયલ વ્યૂનો વિડીયો પણ આપણે શેર કર્યો છે. નાયગ્રા ધોધના જે અમેરિકા અને કેનેડા વચ્ચેનો બ્રિજ છે એ તરફ રાત્રે ભવ્ય આતશબાજી થાય છે અને એનો રંગીન નજારાનો વિડીયો પણ આપણે શેર કર્યો છે અને બહુ જ વ્યુઅર્સ એને મળ્યા હતા આપણને. એ સાથે આપણે એક સુપ્રભાત નાયગ્રા એટલે નાયગ્રાના રોડ રસ્તાનો વિડીયો શેર કર્યો હતો અને નાયગ્રા બોટમાં બેસી અને છેક ધોધની નજીક જઈ અને એનો પણ સરસ વિડીયો શેર કર્યો હતો અને આ બધા વિડીયો ખૂબ જ જોવાયા હતા. અને એ સાથે આપણે નાયગ્રા સિવાય પણ નાના જે ધોધ છે એની પણ મુલાકાત લઈએ છીએ. અને એ રીતે હમણાં એન્ટરપ્રાઇઝ ગામ છે, ત્યાં ટ્વિન ધોધ છે, એની પણ મુલાકાત લીધી અને એનો વિડીયો પણ શેર કર્યો હતો. અને આજે આપણે નોર્થ વેસ્ટ ટેરિટરીઝમાં આવેલું આ જે કેમેરોન ધોધ છે એની મુલાકાતે આવ્યા છે. અને હવે પછી અહીંથી આગળ એક પહાડી ચઢાણ છે, એની પર થઈ અને ઉપર ધોધ છે એ જોવા જવાનું છે. તો અત્યારે જો કે ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આવો સૂર્યપ્રકાશવાળો દિવસ હોય તો અમે જઈ આવીશું ત્યાં અને મોટા ધોધનું પણ શૂટિંગ કરીશું અને એનો બ્લોગ પણ શેર કરીશું. અત્યારે સૂર્યપ્રકાશ છે એટલે સની ડે કહે છે, એટલે સૂર્યપ્રકાશવાળો દિવસ હોય તો અહીંયા કેનેડામાં બધા ફરવા બહુ નીકળી જતા હોય છે. ખાસ કરીને આજુબાજુ જે અનેક સરોવર છે એમાં બોટિંગ કરવા માટે જતા હોય છે. અને આ સાથે અહીંયા આગળ અનેક નાગરિકો આ જે જંગલ વિસ્તાર છે એમાં કેમ્પિંગ માટે જાય છે, એટલે તંબુ બાંધીને અહીંયા આવા નૈસર્ગિક વાતાવરણ હોય ત્યાં તળાવ કિનારે આવું બધી જગ્યા હોય ત્યાં ટેન્ટ બાંધી દે અને ત્યાં રાત્રિ રોકાણ કરે, પ્રકૃતિના સાનિધ્યમાં ખાય પીવે અને એન્જોય કરે. એ અહીંની સંસ્કૃતિ છે અને આપણે એની સંસ્કૃતિની સભ્યતાને વારંવાર બતાવીએ છીએ. અને આ અહીંયા જો આવા ઝાડ છે અને આ મૂળ જે છે એ આવી રીતે પથરાયેલા હોય છે, ઝાડાની જેમ નીચે જમીન ઉપર આ પહાડ ઉપર બધે પથરાયેલા જોવા મળે છે. અહીંયા સરસ બ્રિજ છે જે ઝરણું એક આ તરફ વહીને આવે છે અને થોડી ડીપ ખીણ જેવું છે થોડું નાનું, તો એની પર આ બ્રિજ બનાવ્યો છે જેથી કરીને જે ટુરિસ્ટ આવે એ બધા અહીંયા આસાનીથી ધોધ સુધી જઈ શકે. આ ઉપરાંત આગળ પણ એક નાના ઝરણા જેવું આવે છે, ત્યાં લાકડાનો પુલ હતો અને અહીંયા સરસ આ લોખંડનો પુલ બનાવાયો છે. હવે રાજ છે આગળ જઈને ઊભા છે, પરંતુ આપણે એમને બોલાવીશું અને થોડું મેમોરિયલ શૂટ કરીશું. એટલે રાજ પાછા આવ્યા છે ને કિંજલબેન અને કિંજલબેનના મમ્મીને સરસ બ્રિજ ઉપર ઊભા છે.
એકચ્યુઅલી કિંજલબેન કહેતા હતા કે તમારો ફોટો ક્લિક કરવો છે, પરંતુ આપણે નીચે છેક ખીણમાં ઉતર્યા છીએ. આ પહાડ ઉપરથી ને નીચે આવ્યા છીએ થોડા. આ જે શિલા છે, રોક, એવા બે ત્રણ રોક કૂદી અને નીચે આવ્યા છે, કારણ કે આપણે આ પ્રકૃતિનું સરસ શૂટિંગ કરવું હતું અને યાદગાર મેમોરિયલ બ્લોગ બનાવવો હતો. વાતાવરણ એટલું સરસ છે એટલે આપણે થોડા ડીપ નીચે આવી અને જોખમી સ્થળે આવીને આ વિડીયો શૂટ કરી રહ્યા છે. અહીંયા બધું એરિયા જરા જોખમી છે, આપણે ઉતર્યા છીએ એ જગ્યાએ, કારણ કે આ જે રોક પાષાણ પહાડ છે એ થોડા પડી જવા એવા જ છે. અને આ તમે જુઓ, સોનેરી ગોલ્ડન ઝાડ હોય એવું આ વૃક્ષ દેખાય છે. અહીંયા બધા જ વૃક્ષ ધીરે ધીરે આવા પીળા કલર થઈ જશે અને પાંદડા બધા ખરી જશે, કારણ કે જબરજસ્ત કાતિલ ઠંડી પડે છે. એટલે આ ઝાડ પરના બધા પાંદડા છે એ ધીરે ધીરે ખરી પડશે અને આ કાતિલ ઠંડીના કારણે જો આ ઝાડની છાલ છે એ પણ તરડાઈને ઉખડી જઈ રહી છે અને પછી ઝાડ એકદમ આ છાલ બધી નીકળી જશે અને વ્હાઈટ ઝાડ દેખાય અને ઝાડ ઉપર કંઈ પાંદડા જ હોય નહીં. પરંતુ જે અહીંયા શંકુધારી વૃક્ષો છે, એટલે કે જે ઠંડા પ્રદેશમાં જે શંકુ આકારના જે ઝાડ હોય છે એ આવા જ રહેશે, કારણ કે એના જે પાંદડા છે એ ધારદાર પાતળા હોય છે, એટલે કે આમ સોય લાંબી હોય ને એવા એ પાંદડા હોય છે અને એ હંમેશા લીલા જ રહે છે. એની પર ક્યારેક બરફ જામી જાય અથવા ઝાડ ઉપર બરફ ત્યાં ટકી જાય તો શંકુ આકાર પેલા બરફ જામેલા ઝાડ આપણે જોઈએ છીએ એવા ઝાડ જોવા મળશે. અને મિત્રો, હવે પાછા આપણે ઘરે પરત જવાનું છે એટલે એ જ પગદંડી રસ્તા પરથી પરત આવી રહ્યા છીએ. અહીં જો આ મેદાન જેવું છે, રેતાળ જગ્યા છે અને એની બાજુમાં જ પાર્કિંગ છે. અહીંયા ગવર્મેન્ટ દ્વારા વિવિધ સુવિધા કરવામાં આવી છે. આ આખો પેલો પગદંડી રસ્તો લાકડાના પાટિયા ગોઠવી અને જે રસ્તો બનાવાયો છે એ રસ્તા પર અત્યારે હવે કિંજલબેન અને એમના મમ્મી ધીરે ધીરે પરત આવી રહ્યા છે. આપણે થોડા સ્પીડથી વહેલા આવ્યા છીએ અને આગળ આવીને થોડું શૂટિંગ કરવું હતું એટલે થોડા આગળ આવી ગયા છે ને રાજ છે તો નાની દીકરીને લઈ અને ગાડીમાં જઈને બેસી ગયા છે. મિત્રો, આ સરસ જગ્યા છે, પરંતુ તમને એમ થતું હશે કે અત્યારે કોઈ ટુરિસ્ટ કેમ નથી, પરંતુ મિત્રો આપણે એ રીતે એડજસ્ટ કરીએ છીએ કે રજાનો દિવસ હોય ત્યારે તો બહુ ભીડ હોય, એટલે જે બીજા દિવસ હોય રજા દિવસ સિવાય તો એવા સમયે આવીએ કે જેથી કરીને આપણે જે શૂટ કરવું છે એ બધું શૂટિંગ કરી શકાય. જુઓ તમે, સરસ આ લાકડાની પગદંડી રસ્તો છે અને અનેક જગ્યાએ અનેક સરોવરને કેમ્પિંગ સાઈડો છે ત્યાં આવી જ વ્યવસ્થા અહીંની સરકાર દ્વારા કરવામાં આવી છે અને આવા અનેક લોકેશનો અહીંયા કેનેડામાં જોવા મળે છે. તો મિત્રો, આ સાથે આપણે એક સ્થાનિક લોકપ્રિય કેમરોનનો ધોધ જે છે એ પર્યટક સ્થળે આવ્યા છે. આ સાથે આપણે કેલગરી, કેનેડાના બ્રિટિશ કોલંબિયા હાઈવે, અહીંનું એક પ્રાચીન બેમ્ફ શહેર છે તે, આ બીજો એક સરસ બેમ્ફથી જાસ્પર રોડ છે તેનો, આ ઉપરાંત દેશી ચૂલા અને આ લોગ હાઉસ, આ બધા વિડીયો શેર કર્યા છે. મિત્રો, આ બધા વિડીયો આપ જોતા રહેજો અને GP Series ચેનલના આ કેનેડા યાત્રાના બધા વિડીયો બહુ જ સરસ છે. એક એક વિડીયો જ્યારે પણ આપણે સમય મળે ત્યારે અહીંની સંસ્કૃતિ સભ્યતા જોવા માટે GP Series ચેનલના વિડીયો જોતા રહેજો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.